જી, શું ઘટના બની હતી?
હું સોમનાથ મહાદેવ મંદિરના મહારાજ તરીકે હું ફરજ બજાવું છું અને તે દિવસે રાત્રિના બે ને દસ મિનિટે અમારા મંદિરની સામે જે પંચાલ નીરુબેન જસવંતભાઈ પંચાલ રહે છે, તેઓએ રાત્રિના બે દસ સમયે ઉઠ્યા તે પાણી પીવા માટે અને એઓનો નજર અમારા સોમનાથ મંદિરની અંદર પડી, પટાંગણની અંદર. અને તે વખતે અમારા ચોરીનો જે ચોરી કરવા માટે આવ્યા હતા ઈસમો ચાર જણ હતા અને એ લોકો ચોરી કરતા હતા. અને એવો તાત્કાલિક પછી મને ફોન કર્યો કે મહારાજ, એમ કે મંદિરની અંદર જે ચોર આ લોકો આવ્યા છે. પણ હું તાત્કાલિકમાં હું મંદિરે આવ્યો, પણ મારી એટલું સારું છે કે ભાઈ અમારે તે દિવસે અમારે અંબાજી જે પગપાળા સંઘ જે જાય છે એવો લોકો પણ સમય પર આવ્યા. બીજા નંબરમાં કે અમારા જે પોલીસ ઝાલોદમાં જે પોલીસ સ્ટેશનના જે પીએસઆઈને લોકો એ લોકોની પણ ગાડી આવી, એ બધાનો સંજોગ જોડે જોડે થયો અને ચોર લોકોને પકડવામાં સફળતા મળી છે.